સ્વપ્નશાસ્ત્રમાં આપણને આવતા દરેક સ્વપ્નનો અર્થ હોય છે. તેનો અર્થ એ છે કે વ્યક્તિ સૂતી વખતે જે પણ સ્વપ્ન જુએ છે તેનો ચોક્કસ અર્થ હોય છે. ક્યારેક સ્વપ્ન પણ આપણા જીવનમાં બની રહેલી ઘટનાનો સંકેત હોય છે. એવા ઘણા સપના છે જે ભવિષ્યમાં થનારી વસ્તુઓ સાથે સંબંધિત છે. ઘણા સપના અશુભ હોય છે તો કેટલાક ખૂબ જ શુભ હોય છે. આજે આપણે એવા સપનાઓ વિશે વાત કરીશું જે જીવનમાં શુભ અને સુખનો સંકેત આપે છે. તો ચાલો જાણીએ એ શુભ સપનાઓ વિશે. પૈસા. સપનામાં પૈસા જોવું ખૂબ જ શુભ હોય છે. એવું કહેવાય છે કે આ સ્વપ્નનો અર્થ છે કે તમને ભવિષ્યમાં અપાર સંપત્તિનો લાભ મળવાનો છે. તમારા સપનામાં પૈસાનું બંડલ જોવું એ પણ સંકેત આપે છે કે તમારા ઘરની બધી આર્થિક સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. વરસાદ. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર જો સપનામાં વરસાદ જોવા મળે તો તે શુભ સંકેત છે. સ્વપ્નમાં વરસાદ જોવાનો અર્થ એ છે કે વ્યક્તિને વ્યવસાય અને નોકરીમાં પ્રગતિ થવાની છે. વરસાદનું દર્શન એ પણ સૂચવે છે કે વ્યક્તિ પર સંપત્તિની દેવીના આશીર્વાદ મળવાનું છે. ફૂલવાળા વૃક્ષો જોવા. જો તમે સપનામાં ફૂલોથી લદાયેલું ઝાડ જોયું હોય તો સમજવું કે તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. ફૂલોથી લદાયેલા ઝાડને જોવાનો અર્થ છે કે તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને ખુશીઓ આવવાની છે. ગુલાબનું ફૂલ. કમળ ઉપરાંત ગુલાબનું ફૂલ પણ દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય છે. આવી સ્થિતિમાં જો તમે સપનામાં ગુલાબનું ફૂલ જોયું હોય તો તેનો અર્થ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા છે. સપનામાં ગુલાબનું ફૂલ જોવાનો અર્થ એ પણ થાય છે કે વ્યક્તિનું ઘણા વર્ષોનું સપનું પૂરું થવાનું છે.